બગદાણાની અંદર એ વખતે છે ને મોટરોના જમાનાની દાદા, બગદાણાની અંદર જ્યારે આશ્રમની જ્યારે શરૂઆત થઈ અને એ આશ્રમની અંદર ઝાડવાઓ રોપાણા, ત્યારે આશ્રમની અંદર સબમર્સિબલ પંપની કોઈ વ્યવસ્થા હતી નહીં. એ વખતે મશીનો, ઓલા હેન્ડલવાળા મશીનો આવતા અને રાજકોટ લેવા જવું પડતું. એ સમયની તમને વાત કરું, બહુ સુંદર મજાનું દ્રષ્ટાંત. અને ભાઈ એ બગદાણાની નાની નાની દીકરીઓ છે એ આશ્રમમાંથી પાણી ભરી ભરી અને આશ્રમમાં આવે, ઝાડવાને રેડે, કોઈ હેલ લે, કોઈ હાંડો લે, કોઈ ગોળી લે, અને બાપા બેસતા હોય. અને જાય દીકરી આમ પાણી લે અને ઝાડવા માટે પાવા જાય, ઝાડવાને સિંચવા માટે જાય, તો દીકરી કે બાપા સીતારામ. હા, અને સામેથી જવાબ મળે કે બેટા સીતારામ. વળી દીકરી પાણીને સિંચીને પાછી આવે એટલે વળી દીકરી કે બાપા સીતારામ, એટલે વળી પાછા બાપા સામોથી પ્રત્યુત્તર આપે કે સીતારામ બેટા. એવી ગામની ઘણી બધી દીકરીઓ આશ્રમના ઝાડવાને પાણી પાય પાય અને મોટા કરે છે. એમાં એક વેપારી માણસ આવી અને કહ્યું કે બાપા, આ ગામની દીકરીઓને હેરાન પરેશાન કરવી એના કરતા એક કામ કરો ને, હાલો આપણે રાજકોટ જઈએ. બોલે રાજકોટ શું કામ? બોલે ત્યાં મશીન છે, હા, અને મશીન આપણે એક લઈ આવીએ, કૂવાની અંદર મૂકી દઈએ અને સીધો ધોરિયો જ્યાં આપણે પાણી પાવું હોય ત્યાં મૂકી દઈએ. બજરંગદાસ બાપાએ કીધું એમ? બોલે હા, એક મશીન મૂક, અને કદાચ વ્યવસ્થા બાપા ન હોય તો કોઈ ચિંતા નહીં કરતા, એ મશીનનો દાતા હું બની જાઉં. આપણે રાજકોટ જઈ આ અને મશીન લઈ આવીએ અને બહુ સુંદર મજાની રીતે ઝાડવાનું રક્ષણ થશે, એનું પોષણ થશે, એ ઝાડ મોટા થશે. ત્યારે બાપાએ એક જવાબ આપ્યો કે ભાઈ, આપણે જે મશીન લાવી એનો દાતા તું બન્યો એ વાત બહુ સાચી, અને એ મૂકી દઈ તો ઝાડવા મોટા થઈ જાય એ વાત સાચી, પણ મને એક જવાબ દે. બોલે શું? બોલે એ તારું મશીન સીતારામ બોલશે? તો ઓલો માણા અકળાઈ ગયો કે આ બોલ બોલ જવાબ દે કે સીતારામ બોલે મશીન? ત્યારે ઓલો વેપારી માણસ કે બાપા, મશીન સીતારામ ન બોલે, એ યંત્ર છે, જે યંત્ર હોય એ સીતારામ ન બોલે. એને હામું તમે સીતારામ કયો તોય તે જે યંત્ર હોય એ ન બોલે, એ તો મશીન છે અને મશીન સીતારામ ન બોલે. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું કે જે આશ્રમની અંદર સીતારામ ન બોલે ને એનું મારે કાંઈ કામ નથી.
મશીન જો સીતારામ ન બોલતો હોય તો મારી દીકરીઓ બરાબર છે. હે? દીકરીઓ આવીને બાપા સીતારામ બોલે, હું સામેથી સીતારામ બોલું, એ બાને મારે ભજન થાય. પણ રહસ્યભરી વાત હવે હું તમને કહું કે એ આશ્રમના ઝાડવાને ઉગાડવા માટે જેટલી જેટલી દીકરીઓએ આશ્રમની અંદર હેલ લઈને પાણી પાયું છે ને, એને એવા એવા સાસરિયા મળ્યા છે કે આજ લીલા લહેર કરે છે. બગદાણાની ઘણી બધી દીકરીઓ મારા ટચની અંદર છે અને હું આ બધી અનુભવ સિદ્ધ વાત કરું છું. મેં એના ઘરે જઈને જોયું છે. અને ઈ મોટી ઉંમરની દીકરીઓ એમ કે જેના અમે ભત્રીજા થઈએ છીએ સાહેબ. અમુક અમુક લોકો એમ કે બાબુ આ જે આશ્રમના ઝાડવા ઉજેર્યા ને એનું પરિણામ છે. બજરંગદાસ બાપાના સાનિધ્યમાં રહ્યા ને આ એનું ફળ અમે ભોગવીએ છીએ. આ સાહેબ અમારે આમ આમ નીચે ઉતરીએ ને ત્યાં ચાર ચાર ગાડીઓ લાઈનમાં ઊભી હોય અને એક દીકરી નહીં, તમે અનુભવ કરજો હવે કે જેણે જેણે આશ્રમની અંદર ઝાડવાને પાણી પાયા અને જે ઝાડવાને મોટા કર્યા છે એ બધી જ બગદાણાની દીકરીઓને સારામાં સારો એ ભગવાનની દયા છે. એના સસુર પક્ષની અંદર જાઓ તો તમને મોજ આવી જાય છે. હા, આ જે છે એ દયા સંતની દયા છે, એ બગદાણાવાળા બાવલિયાની દયા છે અને એને Sadhu કહી શકાય સાહેબ કે તમારી થોડી ઘણી સેવા કરી હોય, કોઈનો ભાર નો રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધારી, એ ન્યાય મળે જ, પણ મારી સાથે જોડાયેલા જે છે એને તું સુખી રાખજે. આ સંતનો સ્વભાવ છે.